ગુજરાત સરકારના વન વિભાગે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ થીમ આધારિત વનોનું નિર્માણ કર્યું છે. સામાજિક વનીકરણ ક્ષેત્રે જાગૃતતા આવે તે હેતુસર કચ્છના ભુજથી ખાવડા રોડ ઉપર રક્ષક વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. જિલ્લામાં ગુજરાત રાજ્યનું 18મું સાંસ્કૃતિક વન ભુજ તાલુકાના સરસપર નજીક વર્ષ 2018માં બનાવવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ તમામ વનોમાં અગ્રેસર વિસ્તાર ધરાવતું રક્ષક વન 9.15 હેક્ટરમાં ફેલાયેલું છે. રુદ્રાણી માતા ડેમનો વિસ્તાર આ વનને એક અનન્ય પ્રાકૃતિક વાતાવરણ પૂરું પાડે છે. કચ્છ જિલ્લો રાજ્ય સરકારના વિઝનના લીધે આજે પ્રવાસન અને ઔદ્યોગિક હબ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે જિલ્લામાં આવતા પ્રવાસીઓ રક્ષક વનની જરૂરથી મુલાકાત લે છે. જીવના જોખમે પણ દેશ સેવા કાજે પીછેહટ નહીં કરવાના વીરાંગનાઓના અદમ્ય સાહસની કથા સાંભળીને મુલાકાતીઓ દેશદાઝની પ્રેરણા લઈને જાય છે. રક્ષક વનની અત્યાર સુધીમાં 7 લાખથી વધારે પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. ગુજરાત સરકારના સામાજિક વનીકરણના પ્રયાસો બિરદાવતું રક્ષકવન જિલ્લામાં આવતા મુલાકાતીઓ માટે એક પ્રવાસનનું સ્થળ બનીને ઉભરી આવ્યું છે. કચ્છનું રક્ષકવન સ્વતંત્ર ભારતની ગૌરવશાળી વીરાંગનાઓની અમરી શૌર્યગાથાને સમર્પિત છે. ભુજ એરફોર્સ સ્ટેશન ઉપર ડિસેમ્બર 1971માં દુશ્મન દેશના વિમાનોએ હુમલો કરીને રનવેને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. દુશ્મનને વળતો પ્રહાર કરવા રનવેને તાત્કાલિક રિપેર કરવો ખૂબ જ જરૂરી હતો. રાષ્ટ્ર પર આવી પડેલી આફત સમયે કચ્છના માધાપર ગામે મદદ માંગતા 300થી વધુ વીરાંગનાઓ અને વીર પુરુષોએ પોતાના જીવની પરવા કર્યા વિના શ્રમદાન કરીને એરફોર્સના રનવેને રાતોરાત રિપેર કર્યો હતો. રનવે રિપેર થઈ જતા ભારતીય વિમાનો પોતાની પૂર્ણ ક્ષમતાથી લડાઈના મોરચે ઉતરી શક્યા હતા અને દુશ્મનોને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. દુશ્મન દેશના વિમાનોના અવાજો અને મોતની પરવા કર્યા વિના દેશ માટે ઉત્તમ સાહસનો પરિચય કચ્છના માધાપર ગામની વીરાંગનાઓ સહિત ગ્રામજનોએ આપ્યો હતો. માધાપરની વીરાંગનાઓના અદમ્ય સાહસની થીમ સાથે આ વનને રક્ષક વન નામ આપવામાં આવ્યું હતું. અહીં ભારતીય સેનાની વિવિધ પાંખોમાં જોડાવા માટે યુવાનોને પ્રેરણા મળી શકે એવું નિદર્શન કરવામાં આવ્યું છે. કુનરિયા ગામના ઉપસરપંચ સુરેશભાઈ છાંગાએ જણાવે છે કે રક્ષક વન બનાવીને કચ્છની સ્થાનિક વનસ્પતિઓના સંવર્ધન અને પર્યાવરણના જતનનું કામ ગુજરાત સરકારે કર્યું છે. આ વન પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને તેના લીધે આજુબાજુના લોકોને રોજગારી પણ ઉપલબ્ધ થઈ છે.
ભુજ ખાવડા રોડ ઉપર ભુજથી 20 કિલોમીટરના અંતરે રક્ષક વન કે જે સાંસ્કૃતિક વન આવેલું છે, જેને બનાવવામાં સામાજિક વિસ્તરણ વન વિભાગ દ્વારા તેને બનાવવામાં આવેલ છે. અને રક્ષક વનમાં જે 1971ના યુદ્ધ દરમિયાન જે રનવે અને માધાપરની વીરાંગનાઓનો જે સુંદર કાર્ય કર્યું હતું, એમને સમર્પિત અને સમર્પિત એ બનાવવામાં આવેલું છે અને એના મ્યુરલ બનાવવામાં આવેલા, જેથી કચ્છ બહારના અને કચ્છના લોકો જ્યારે એની મુલાકાત લે તો એમને એ વસ્તુની એમને માહિતી મળી રહે તથા આપણા જે 71ના યુદ્ધ દરમિયાનના જે ફોર્સ આપણા જે હતા એના પણ મ્યુરલ્સ લગાવવામાં આવેલા છે અને આપણા ડિફેન્સના સમર્પિત બનાવવામાં આવેલું હોય, એમાં અલગ અલગ જે ડિફેન્સમાં વપરાતા જે ફાઇટર રહ્યા એમના મ્યુરલ્સ બનાવવામાં, જેનાથી લોકો, બાળકો અને પ્રવાસીઓ એનાથી અવગત થાય આપણા એરફોર્સથી. અને તથા તેની સાથે સાથે રાશિવન, નક્ષત્રવન, નવગ્રહવન, ખજૂરીવન અને આ આરોગ્ય વન જેવા વિવિધ પ્રકારના વનોનું નાનકડા નિર્માણ કરવામાં આવ્યું છે, જેના થકી લોકોને વનસ્પતિઓ વિશે માહિતી મળી રહે અને એક પરિવાર સાથે પધારે તેમના મનોરંજનની સાથે સાથે વિવિધ પ્રકારની વનસ્પતિઓથી અવગત રહે તથા તેમાં અનેક પ્રકારના પક્ષીઓ અને નાનકડા જીવો એમાં આશરો લઈ રહ્યા છે, તો એનાથી પણ એક પ્રકૃતિનો આનંદ માણી શકે. આ ઉદ્દેશ્યથી રક્ષકવન રહ્યું એ 9.15 હેક્ટર એરિયામાં પથરાયેલું છે અને એમાં બાળકો માટે લોન ગાર્ડન અને પ્લે એરિયા બનાવવામાં આવેલો છે તથા કૃત્રિમ તળાવનું નિર્માણ કરવામાં આવેલું તથા એને બાજુમાં એક નાનકડું હમણાં જે સસલાઓનું કેજ તૈયાર કરવામાં આવેલ, જેથી બાળકોને પણ ત્યાં પરિવાર સાથે આવે બાળકો રમતનો આનંદ મેળવી શકે અને સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવેલો છે. તો આ રીતે બાળકોને આનંદ આવે અને સમય પસાર થાય આહલાદક એવી વ્યવસ્થા કરવામાં આવે છે. આ રક્ષકવનમાં એક તો સાંસ્કૃતિક ભૂંગા આવેલા છે, જેમાં કચ્છની સાંસ્કૃતિક અને હિસ્ટ્રી તથા હેન્ડીક્રાફ્ટ, અહીંનું લોકજીવન તથા કચ્છના સ્થાનિક વન્ય પ્રાણીઓ વિશેની માહિતી એમાં રાખવામાં આવેલી છે. એના સ્ટેચ્યુ રાખવામાં આવેલા છે, જેનાથી સિટી તથા બહારના જે લોકો આવે તો એ પ્રાણી અથવા એના જોઈ શકે કે આ પ્રાણી આવું છે અને રણ પ્રદેશના જે પ્રાણીઓ વિશે પણ એમને માહિતી મળે કે જે આ પ્રાણીઓ અહીં કચ્છમાં રણ વિસ્તારમાં અને સૂકા પ્રદેશમાં અહીં જોવા મળે છે.